I A S officer શ્રી ભાગ્યેશ જ્હા દેશ વિદેશમાં વસેલા ગુજરાતીઓને ગૌરવ કરાવતું એક ઉત્તમ વ્યક્તિત્વ છે. ગુજરાત સરકાર ડિપાર્ટમેન્ટ ઓફ સ્પોર્ટ્સ, યુથ અને કલ્ચરમાં કાર્યરત શ્રી જ્હા સાહેબે રણમાં ગુલાબ ખીલે તેમ અદ્ભુત કાર્યો કરેલ છે. સામાજિક પડકારોને ઉલેચવાની સાથોસાથ તેઓ એક નિર્મળ સાહિત્ય સફર પણ ખેડી રહ્યા છે, જેમાં સંકોચાયેલું મૌન, પહાડ ઓગળતા રહ્યા અને મીરાની જેમ મને મળજો જેવા અનન્ય કાવ્ય સંગ્રહો તેમણે આપ્યા છે. અલગ જ શૈલીની કવિતા માટે તેઓ માનસ્થ છે. શબ્દસૃષ્ટિ માસિકના તેઓ એડિટર છે અને ગુજરાત સાહિત્ય અકાદમીના ચેરમેન તરીકે પણ તેઓ શ્રીએ ફરજ બજાવી છે. આવો મનને હળવું કરીએ એમની સાથેની આ મુલાકાત દ્વારા.
નમસ્કાર સર, Pratilipi પર આપનું સ્વાગત છે.
નમસ્તે નમસ્તે નમસ્તે, બોલો.
સર, આજે આપણે તમારા વિશે થોડી વાતચીત કરીશું, તમારા અનુભવોને એમાંથી કંઈક શીખીશું.
હમ
સૌથી પહેલો પ્રશ્ન હું આપને એવું પૂછવા માંગીશ કે આપે લખવાનું શરૂઆત ક્યારથી કરી અને એની પાછળનો કોઈ ખાસ પરિબળ?
લખવાની ક્યારથી શરૂ કર્યું એ તો ડેટ તો આમ તો કોલેજમાં પણ એક બે ગઝલો લખેલી, કાવ્યો લખેલા,
જી
પણ એ એનો ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય જુઓ એના કરતાં પરિબળ શું?
જી
તો બે વસ્તુ કે એક તો ઘરમાં વાતાવરણ સંસ્કૃતનું, સાહિત્યનું, શિક્ષણનું અને સમાજમાં કશું કરવાની પ્રવૃત્તિનું.
ઓકે જી જી
મારા પિતાજી આચાર્ય હતા, એમના પિતાજી શાળાના સ્થાપક હતા, એટલે સંસ્થાઓ સ્થાપવી, ઊભી કરવી, મોટી કરવી, લોકો સાથે કામ કરવું, આ બધું એમના માટે સહજ હતું.
અરે વાહ. જી હમ
નાનો હતો ત્યારે વક્તૃત્વ સ્પર્ધામાં નંબર લાવતો હતો, પછી કાવ્યપાઠમાં નંબર આવવા માંડ્યો, પછી નાટકમાં નંબર આવવા માંડ્યો, મોનો એક્ટિંગમાં હું ચેમ્પિયન હતો.
વાહ, ખૂબ સરસ. અરે વાહ.
એટલે આ બધા પરિબળો એવા હતા કે જેને એમ મને સાહિત્ય તરફ ખેંચ્યો.
જી
વિજ્ઞાનમાં ભણવા ગયો, સાયન્સમાં ઈચ્છા હતી મેડિકલમાં મળે, ના મળ્યું એડમિશન.
જી
એટલે પ્રતિજ્ઞા કરી કે હવે મારે કંઈક એવું કરવું છે જેથી હું સમાજને કહું કે તમે મને મેડિકલમાં એડમિશન માટે ના લાયક ગણ્યો, પણ મારામાં બધી ઘણી લાયકાતો છે.
હમ જી જી
એ કારણસર મેં આખી વાત જુદી રીતે આખા જીવનને રિબૂટ કર્યું.
જી
અને આજે at the age of sixty two sixty three મને એમ થાય છે કે રોજ હું નવું જીવન શરૂ કરું છું.
yes જી સર, ખૂબ જ પ્રામાણિક જવાબ આપનો. સર, બીજો એક પ્રશ્ન હું એ પૂછવા માંગીશ કે તમારા એક લેખમાં તમે એવો ઉલ્લેખ કર્યો છે કે ફક્ત ઇમોશનલ જે લોકો હોય છે એ લોકો જ ઇનોવેશન લાવી શકે છે, તો આ વાત અમારા દર્શકોને તમે ઉદાહરણ આપીને સમજાવી શકો?
હમણાં પતંગ ઉપર એક લેખ લખ્યો ત્યારે પણ મેં આ વાત કરી કે આપણે જે કિન્યા બાંધીએ છીએ પતંગ છે એ ઉર્ધ્વગામી મનુષ્યનું પ્રતીક છે, બુદ્ધિ દોરી છે, પણ જ્યારે પતંગની નજીક જાય ત્યારે બે ભાગ પડે છે, એક ઇમોશન્સ છે અને એક લોજિક છે.
જી જી. જી.
માણસ લોજિક સિવાય જીવી ના શકે, ઇમોશન્સ સિવાય પણ જીવી ન શકે. પણ જે લોકો ઇમોશનલ હોય છે ને, મને એવું છે કે એમને એમનું એમને જે ડ્રાઇવિંગ ફોર્સ હોય છે ને એ બહુ મજબૂત હોય છે.
જી.
તમે જુઓ, દુનિયામાં બધા ધૂની લોકોએ જ કંઈક શોધો કરી છે, એટલે ગાંડા લોકો જ દુનિયામાં કશુંક નવું કરી શકે.
કરી શકે છે.
એટલે ઇમોશનલ માણસો, મને એવું લાગે છે કે સાવ ઇમોશન એટલે લાગણી વેડા નહીં, પણ લાગણીશીલ, એટલે જેનું શીલ એટલે ચારિત્ર લાગણીમય હોય, એ એ માણસો કશુંક કરી શકે.
જી. લાગણી છે. જી, વાહ.
લાગણી વેડામાં તો વેવલા થઈ જાય ને રડતાલ થઈ જાય, એવા એવા માણસો મારી કલ્પનામાં નથી.
જી. જી.
પણ જે લોકો લાગણીશીલ હોય એને એને એક ડ્રાઈવ હોય છે જીવનમાં કે મારે કશુંક કરવું છે, અને એ લોકો જ ઇનોવેશન કરી શકે.
જી. જી, ખૂબ જ સરસ સર. બીજી એક વાત આપે સર્જકની સહજતા પર કરી છે કે આવનારા સમયમાં જો લોકો ક્રિએટિવ હશે તો જ ટકી શકશે. તો આ આવા આ વિષયમાં તમે પરિશ્રમને ક્યાં જુઓ છો?
જે રીતે જગત બદલાઈ રહ્યું છે, પહેલાં કેવું હતું કે there was a information asymmetry, એટલે મારી પાસે કંઈ વધુ ઇન્ફોર્મેશન હોય, તારી પાસે ઓછી હોય, એટલે હું સત્તા ભોગવતો હતો માહિતીની.
જી. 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 જી.
હવે એવું નથી, હવે બધા પાસે બધી માહિતી છે. તો કોણ જીતશે, કોણ આગળ નીકળશે?
જી.
તો એ લોકો જ સર્વાઈવ થશે, એ લોકો જ આગળ વધશે જે લોકો ક્રિએટિવ છે.
જી.
એમ સોફ્ટવેરમાં જે એપ ડેવલપ કરી શકે, કદાચ એક એક એવી એપ ડેવલપ કરે તો તને ગૂગલ આખા જિંદગીની કમાણી આપી દે, પછી જવા નોકરી કરવાની જરૂર ના પડે.
જી. જી, બિલકુલ.
એટલે મારી વાત એ છે કે ક્રિએટિવ માણસોની જરૂર જગતને હંમેશા પડશે, અને જેટલા માણસ ક્રિએટિવ એટલો એને સંતોષ પણ વધુ રહેશે.
જી. જી.
રહ્યો પ્રશ્ન પરિશ્રમનો.
જી.
પરિશ્રમ અગત્યનો જ છે. ક્રિએટિવ માણસ ક્રિએટિવ ત્યારે થાય જ્યારે મહેનત કરે. દાખલા કે હું એમ કહું કે મારે કંઈક લખવું હોય તો હું એમ એમ જ લખ્યા કરું તો ના ચાલે.
જી.
મારે પુષ્કળ વાંચવું જોઈએ, વાંચીને પછી એનું ચિંતન કરવું જોઈએ અને પછી આ પ્રોડક્ટ બહાર આવે.
બિલકુલ.
એટલે મને ખબર નથી કોને કહ્યું, પણ કોઈ અંગ્રેજ વિવેચકનો એવો શબ્દ છે કે જગતનો અનુભવ મારી અંદર નાખું છું એ પછી ગમરોળાય છે અને એમાંથી એક નવી પ્રોડક્ટ, નવો અવાજ, નવી ભાષા, નવું સર્જન, નવી વાર્તા, નવી કવિતા, નવું નાટક એ બહાર આવે છે.
જી. બહાર આવે છે. જી. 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 જી, વાહ.
એટલે જગતના અનુભવને પોતાની અંદર નાખી, જગતમાં લખાતા સાહિત્યને પોતાની ભાષાથી ચાવીને
જી.
એક સરસ પોતાની ભાષા, પોતાના શબ્દો, પોતાની ઉર્મિલતાના વણાટથી જે કાપડ બહાર આવે છે અથવા જે પ્રોડક્ટ બહાર આવે છે, એ ક્રિયાશીલ સાત્વિક સર્જકતાનું પરિણામ છે.
વાહ. જી. ખૂબ જ સરસ સર. એક બીજો એ પ્રશ્ન પૂછવા માંગીશ કે આજકાલ એરપોર્ટ પર ગુજરાતી અથવા હિન્દી ભાષાનું પુસ્તક લઈને ફરવું એને કુલ માનવામાં આવી રહ્યું છે, તો તમને લાગે છે કે ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે, કે જે આપણું યુવાધન છે એ અંગ્રેજી તરફથી પોતાની ભાષા તરફ પાછું આવી રહ્યું છે?
મને તો થોડું ચિંતાજનક એટલે અવળું પણ લાગે છે કે ગુજરાતી છોડીને બીજા બધા બીજે ભાષામાં જતા રહ્યા છે અથવા જઈ રહ્યા છે, અને મા બાપ અને શિક્ષકોના પુષ્કળ અજ્ઞાનને લીધે
જી. જી. જી.
અંગ્રેજી માધ્યમમાં ભણે એ જ હોશિયાર, અંગ્રેજીમાં બોલે એ જ હોશિયાર, એવું એક વિચિત્ર વલણ સમાજમાં જોવા મળે છે.
જી.
નાના નાના ગામોમાં અંગ્રેજી માધ્યમની શાળા થાય, મને વાંધો નથી અંગ્રેજી માધ્યમની શાળા થાય,
જી.
પણ ગુજરાતીના ભોગે અંગ્રેજી એવું ના થવું જોઈએ. જો આવો ટ્રેન્ડ તું કહે છે એ હોય તો બહુ સારું છે ને સાચું છે, પણ મને એવું નથી લાગતું કેટલાક કારણોસર, મને ખબર નથી, પણ if it is cool then it's a welcome thing.
જી. Yes. Yeah.
અને મને તો બહુ ગમે કે બધા ગુજરાતીમાં વાંચે, ગુજરાતીમાં વાત કરે. હું તો મને એક નાનકડો જ અનુભવ કહીશ કે હું અમેરિકામાં એક દિવસ મોર્નિંગ વોક કરતો હતો અને મને ત્રણ ચાર જણા ગુજરાતીમાં વાત કરતા કરતા આગળ નીકળ્યા, તો મને એટલી બધી મજા આવી કે મારી ભાષામાં બધા વાત કરે છે એમ.
જી. જી.
એટલે એ તો બહુ રોમાંચક વસ્તુ છે.
જી, બિલકુલ. તો એક યુવાનોને લગતો જ બીજો પ્રશ્ન કે ભલે મેં ડિગ્રીઓ અંગ્રેજીમાં લીધી હોય, જેમ આપણે હમણાં જ ભાષાની વાત કરી, પણ મને વિચારો જો ગુજરાતીમાં આવતા હોય તો હું કઈ ભાષામાં લખું, કઈ ભાષામાં મારા વિચારો વ્યક્ત કરું તો એ એને હું વધારે ન્યાય આપી શકું?
સ્વાભાવિક રીતે જ ગુજરાતીમાં આપણને જે ભાષામાં સ્વપ્ન આવતા હોય, આપણે જે ભાષામાં આપણી નૈસર્ગિક સહજ અભિવ્યક્તિ કરી શકતા હોઈએ એ ભાષામાં જ લખવું જોઈએ.
જી. જી. જી.
કારણ કે પ્રયાસપૂર્વક કશુંક લખવું ને એમાં સર્જકતા પૂરેપૂરી આવતી નથી, આવી શકે, પણ હું તો ઈચ્છું કે અંગ્રેજીમાં ભણો, અંગ્રેજીમાં ડિગ્રી લો, પણ ગુજરાતીમાં લખો, ગુજરાતીમાં બોલો, ગુજરાતીમાં ગાઓ.
જી. હમ.
મારું એક વાક્ય તને ભેટ આપવા માગું છું કે ગુજરાતી મારી મા છે, હિન્દી મારી માસી છે, સંસ્કૃત મારી દાદીમા છે અને અંગ્રેજી મારા પાડોશમાં રહેતી રૂપાળી વિદેશી વિદુષી નારી છે.
જી. અરે વાહ. અરે વાહ, ખૂબ સરસ.
મને બહુ ગમે છે. હું બેસતા વર્ષના દિવસે એની પાસેથી પગે લાગીને એકસો એકાવન ડોલર લેવા માગું છું, પણ મને ઊંઘ ના આવે તો હાલરડું તો મારી મા જ ગાય.
અરે વાહ. બિલકુલ.
મને પેટમાં દુખે તો બેટા સૂંઠ ઘીને ગોળ ખાઈ લે, એવું તો મારી દાદીમાં એટલે સંસ્કૃત જ કહે.
તો આવું ભાષાભિમાન આપણા યુવાનોમાં હોવું જોઈએ.
જી. હોવો જોઈએ, બિલકુલ.
તમે ક્યાંય પણ જો, તમે ફ્રાન્સના લોકો ફ્રેન્ચમાં જ વાત કરશે, જાપાનના લોકો જાપાનીઝમાં જ વાત કરશે.
જી.
ગુજરાતીઓને કંઈક એવો રોગ થઈ ગયો છે
જી, બિલકુલ.
કે આ ફિલ્મી સિતારાઓને બધાને જોઈને આમ બધા બે ગુજરાતી છોકરાઓ મળે તો શું કામ હિન્દીમાં વાત કરે?
જી.
કોઈ રેસ્ટોરન્ટમાં આપણે જઈએ તો પેલા વેઇટર સાથે શું કામ હિન્દીમાં વાત કરવાની?
જી.
એ કોઈ ગામડાનો જ છોકરો છે, આપણા જ બાજુમાં વલસાડ, અહીં વિરમ ગામનો હોય કે સાણંદનો હોય કે વાવોલનો હોય કે જે ગામનો હોય, ના હોય તો એને પણ ગુજરાતી શીખવવી જોઈએ.
જી. જી, બિલકુલ.
હું તો જ્યાં રેસ્ટોરન્ટમાં જઉં, ક્યાંય જઉં તો કોઈ એમ કે સર મુઝે હિન્દી નહીં આતી હે, ગુજરાતી નહીં આતી. મેં કીધું એવું નહીં, શીખવું પડે ભાઈ, હું પૈસા આપવાનો છે યાર, ગુજરાતી શીખવું પડશે અને હું શીખવાડું અને હું આગ્રહ જ કરું.
હમ. બિલકુલ. વાહ. જી.
હું ફરીથી જાઉં તો એ વેઇટરને શોધીને કહું કે હું અહીં બેસું છું જમવા, તું મને જમાડ, પણ હું ગુજરાતીમાં જ વાત કરું.
વાહ. બિલકુલ, ખૂબ જ સરસ.
મને બહુ જ ભાષાઓ આવડે છે, અંગ્રેજીમાં પણ હું વાત કરી શકું, પણ આપણે આપણી ભાષા માટે આગ્રહ રાખવો જોઈએ.
જી. જી. જી સર, તો આપે જેમ હમણાં સંસ્કૃતને દાદીમા તરીકે ઓળખાવી કે જે છે જ, તો એના ઉપર એક પ્રશ્ન કે સંસ્કૃત ભાષાનું આપનું અધ્યયન એ આપના ગુજરાતી ભાષાના લેખનમાં આપને કઈ રીતે મદદરૂપ થાય છે અથવા કઈ રીતે તમે એને વણી વણો છો ગુજરાતી સાથે, એનું એના પર થોડો પ્રકાશ પાડશો?
પુષ્કળ.
જી.
તમે સુરેશ જોશી વાંચો, ઉમાશંકર જોશી વાંચો, એ બધાનું બેકગ્રાઉન્ડ સંસ્કૃત હતું.
જી.
સંસ્કૃત બધી ભાષાઓની જનની છે અને સંસ્કૃતનું બેકગ્રાઉન્ડ હોવાને લીધે મને બહુ મજા આવે છે.
જી.
જો અંગ્રેજી અત્યારે આપણે વાંચીએ ને તો અંગ્રેજીમાં બેંગ્લોર, તો બેંગ્લોરમાં છે ને, એક શબ્દને ક્રિયાપદમાં બનાવવાનો.
જી. યસ.
એટલે હું કહું મનઃ અર્જુનાયતે, મારું મન અર્જુન થઈ રહ્યું છે, એક જ શબ્દમાં અર્જુનાયતે.
જી.
તો મને દ્વિધા થાય, હું નાસીપાસ થવું, તો મનઃ અર્જુનાયતે, આ એક જ વાક્યમાં આખી ગીતાનો પહેલો અધ્યાય આવી જાય.
આવી જાય, બિલકુલ.
એટલે સંસ્કૃતમાં એ બહુ તાકાત છે.
જી.
સંસ્કૃત એટલી બધી રીચ ભાષા છે, એટલો બધો નાદ તત્વ છે, એટલા બધા સ્તોત્રો છે, એટલા બધા છંદ છે અને હજારોની સંખ્યામાં અલંકારો છે કે મનુષ્યના ભાવો, મનુષ્યની લાગણીઓ એને વર્ણન કરવા માટે તમે કયા પ્રકારના અલંકાર વાપરી શકો, એનું બહુ જ મોટું એક વ્યાપક વિશ્વ સંસ્કૃતમાં પડેલું છે.
જી. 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 જી.
એટલે સંસ્કૃત એક એક મોટી બેંક છે અને આપણે જે લખીએ છીએ ને એ તો એટીએમ છે.
અરે વાહ. અરે વાહ, ક્યાં વાત સર.
એટલે એટીએમને કોઈક બેંક સાથે જોડાયેલું રહેવું જરૂરી છે.
રે બિલકુલ.
એટીએમ સ્વતંત્ર રીતે એટીએમ ના હોઈ શકે ને કોઈક બેંકનો એનું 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 નોળવેલ હોવી જોઈએ, જ્યાંથી એને શક્તિ પ્રાપ્ત થાય, એને ઉર્જા મળે.
ના હોઈ શકે. યસ. જી. જી.
તો હું એટીએમ છું તો એ મારી બેંક છે.
વાહ. અરે વાહ, ખૂબ સરસ સર, એકદમ માર્મિક વાત મૂકી આપે. સર, એક થોડોક અંગત જેવો પ્રશ્ન કે આટલા ઊંચા હોદ્દા પર આપ છો તો સ્વાભાવિક રીતે ઘણું બધું કામનું ભારણ રહેતું જ હોય, તો આવા તમારા શેડ્યુલમાં તમે કવિતા માટે ક્યારે સમય કાઢો છો અને કવિતા તમને કઈ રીતે મદદરૂપ થાય છે?
એને મને એવું કહેલું કે તમને આ શોખ ભારે પડે છે કે મદદરૂપ થાય છે?
અચ્છા.
એટલે મેં કહેલું કે ભાઈ, આ મારો શોખ નથી, આ મારો વિસામો છે.
અરે વાહ, ક્યા વાત હે સર.
હું થાકું ત્યારે હું સાહિત્ય પાસે જાઉં છું, હું કંટાળું ત્યારે સાહિત્ય પાસે જાઉં છું, મને દ્વિધા થાય ત્યારે સાહિત્ય પાસે જાઉં છું, હું દુઃખમાં હોઉં ત્યારે સાહિત્ય પાસે જાઉં છું, હું સુખમાં હોઉં ત્યારે સાહિત્ય પાસે જાઉં છું, હું આનંદમાં હોઉં ત્યારે સાહિત્ય પાસે જાઉં છું.
જી.
એટલે સાહિત્ય, પેલા કૃષ્ણએ દ્રોણ પર્વમાં કહ્યું હતું ને કે એ મમ અર્જુન એ મમ શરીર દ્વિતીય, મારું મારું અડધું શરીર છે, મારું બીજું શરીર છે.
જી.
એ સાહિત્ય એ મારા અસ્તિત્વનો ભાગ છે, એટલો મોટો અસ્તિત્વનો ભાગ છે કે મને બહુ મજા આવે. હું ના વાંચું સવારે ઉઠીને કશું તો મને એમ લાગે બ્રશ નથી કર્યો.
હમ. હા.
જો હું કંઈ કવિતા ના વાંચું, કંઈ સારું ના વાંચું તો મને આમ અજુગતું લાગે, બેચેની લાગે.
જી. જી.
એટલે સાહિત્ય કોક ક્ષણે પ્રાણવાયુ છે, કોક ક્ષણે ઓશીકું છે, કોક ક્ષણે આરામ ખુરશી છે, કોક ક્ષણે મિત્રનો ખભો છે, કોક ક્ષણે પિતાનું સ્મરણ છે, કોક ક્ષણે કોઈ ઋગ્વેદના ઋષિની શિખામણ છે, અને કોઈ ક્ષણે આત્મ સાક્ષાત્કાર કરવાનો બહુ મોટો માર્ગ છે.
જી. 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 અરે વાહ. જી.
અને બધી જ ક્ષણોમાં એ તમારા જેવા યુવાન મિત્રો સાથે મિત્રતાનો પણ માર્ગ છે, એ માઇલસ્ટોન છે મિત્રતાનો.
જી. જી. વાહ.
મારી ભાષાને લીધે મને મિત્રો મળે છે, મારી ભાષાને લીધે મને શ્રોતાઓ મળે છે, મારી ભાષાને લીધે મને ભાવકો મળે છે.
જી. જી. વાહ, ખૂબ સરસ સર. સર, તમે યુવાઓની વાત કરી અત્યારે જ, તો અમારા યુવા દર્શકોને અને યુવા લેખકોને તમારા તરફથી કોઈ નાનો એવો સંદેશો આપશો?
પ્રેમ કરો,
વાહ.
પ્રેમ કરો, તમારી ભાષાને પ્રેમ કરો, તમારી સંસ્કૃતિને પ્રેમ કરો, તમારી ઓળખને પ્રેમ કરો.
જી.
આઈડેન્ટિટીની ક્રાઇસિસ છે. હવે મેકડોનાલ્ડ અહીં પણ હોય ને ન્યુયોર્કમાં હોય, માર્ક એન્ડ સ્પેન્સર ત્યાં પણ હોય ને અહીંયા પણ હોય, મોલ ત્યાં યુરોપમાં પણ હોય ને ગુજરાતમાં પણ હોય.
જી.
તો ગુજરાત જુદી કેવી રીતે છે?
જી.
ગુજરાત જુદું છે કારણ કે અહીંયા કવિતા છે, ત્યાંનાથી જુદી, ત્યાં પણ કવિતા છે.
જી. બિલકુલ. જી.
મારી એનઆરઆઈ માટેની કવિતા છે ને, ત્યાં ઉગશે ગુલાબ કશું નક્કી નથી, અહીં વૃક્ષોની છાયા અને ભાષા નથી, અહીં રસ્તામાં રસ્તા અને રસ્તો રહે, તમે અહીંયા રહો તો મને સારું રહે.
અરે વાહ, ક્યા બાત હે સર.
તો એવી કવિતા, એટલે તમે તમે પ્રેમ કરો તમારી ભાષાને, ગાઓ, ખાઓ, પીવો, મજા કરો.
જી.
ખાલી જોક્સ જ માટે વોટ્સઅપનો ઉપયોગ ના કરો, કવિતા માટે પણ કરો.
બિલકુલ, ક્યા બાત, બહુ બહુ જ સરસ સર.
સારું લખાતું હોય, એક વન લાઇનરમાં તમને મજા આવતી હોય તો એ વાંચો અને એને એને વાગોળો, મિત્રો સાથે શેર કરો.
જી.
મને લાગે છે કે મારે યુવાનોને આટલું જ કહેવું છે કે અંગ્રેજીમાં પુષ્કળ હોશિયાર થાવ, દુનિયાના કોઈ પણ ખૂણે જઈને અંગ્રેજીમાં ભાષણ આપી શકો એટલા મજબૂત થાવ, પણ વૈષ્ણવજન તો તેને રે કહીએ તમને મોઢે આવડે કેટલી ક્ષમતા કેળવો.
ક્યા બાત હે સર, બહુ જ સરસ.
ગુજરાતીનું પ્રશિષ્ટ સાહિત્ય વાંચો અને અમારા જેવા જે પ્રયોગો કરતા હોય એ પણ વાંચો અને અમારું ધ્યાન દોરો, અમને કહો કે આવું નહીં, અમારે હજી પણ આવું જોઈએ છે.
જી. જી, વાહ, ખૂબ સરસ સર, એકદમ પ્રામાણિક જવાબ અને એકદમ આખો એક નવી રાહ ચીંધનારો આપનો સંદેશો. ખૂબ ખૂબ આભાર સર. સર, આપનો કૃષ્ણ પ્રેમ તો જગ જાહેર છે અને આપની રચનાઓ પણ એમાં એકદમ ઉત્કૃષ્ટ છે, તો આપને જે સૌથી પ્રિય હોય એવી બે પંક્તિઓ અમને સંભળાવો.
આમ તો હું કૃષ્ણ પર બધે પ્રવચન પણ આપું છું અને કવિતાઓ પણ લખું છું અને ભગવદ્ ગીતા મારો બહુ પ્રિય ગ્રંથ છે. એટલે બે પંક્તિઓ તે કહી છે એટલે કે એસએમએસ કરવાનું બંધ કરો શ્યામ, હવે રૂબરૂમાં આવવાનું રાખો.
જી સર.
એસએમએસ કરવાનું બંધ કરો શ્યામ, હવે રૂબરૂમાં આવવાનું રાખો. મથુરા અને વૃંદાવન જાગ્યા છે રોમ રોમ, મોરલી મોબાઈલ જેવી રાખો.
ક્યા બાત સર.
ને સાયબર કાફેમાં હજી સર્ફિંગ કરે છે પેલી ગોપીઓની યુગ જૂની આંખો. સાયબર કાફેમાં હજી સર્ફિંગ કરે છે પેલી ગોપીઓની યુગ જૂની આંખો. ટચલી આંગળીએ હવે સાચવજો માઉસ, હવે માખણને ફેટ ફ્રી રાખો.
ક્યા બાત હે.
એસએમએસ કરવાનું બંધ કરો શ્યામ, હવે રૂબરૂમાં આવવાનું રાખો.
જી.
તો આ આવા આવા ગીતો છે.
જી.
ને એમણે કીધું, બીજી પંક્તિ, એમણે કીધું દિશાઓ અંધ છે, એમણે કીધું દિશાઓ અંધ છે, ને તમે માની લીધું કે બારણાઓ બંધ છે, પણ અમે તો જીવતા સંબંધમાં ને શોધમાં સહેજ અંદર ઉતર્યા ને જે ફીણાયું તે બધું અકબંધ છે.
જી બિલકુલ. વાહ, ક્યા વાત.
એ જ મુરલી, એ જ રાધા, એ જ પીંછું મોરનું, એ જ મુરલી, એ જ રાધા, એ જ પીંછું મોરનું, આપણે જે વાંચતા તે આજ દસમો સ્કંદ છે.
અરે વાહ, ક્યા વાત હે સર.
તો ભાગવતનો દસમો સ્કંદ એટલે પ્રેમ.
જી.
પ્રેમ કરો.
બિલકુલ.
મારું જે નવું પુસ્તક આવવાનું છે એનું ટાઇટલ એવું છે, જ્યાં જ્યાં પ્રશ્ન ત્યાં ત્યાં કૃષ્ણ.
જી. અરે વાહ, ક્યા વાત હે સર.
તો વાંચતા રહીશું, મળતા રહીશું.
જી.
આભાર.
જી.